Welcome back. વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો પાટણ જિલ્લામાં રસ્તા પરના ખાડાઓની સમસ્યાને લઈને ધારાસભ્યએ વિરોધ પ્રદર્શન કર્યું. શહેરમાં ખાડાઓને કારણે વધતી અકસ્માતની ઘટનાઓને પગલે ધારાસભ્યએ અભિયાન ચલાવ્યું. પોતાના જન્મદિવસે રસ્તા પર ખાડા પૂરવા ધારાસભ્ય કિરીટ પટેલ નીકળ્યા. તંત્ર કામ ન કરતું હોવાના આરોપ સાથે પાવડો હાથમાં લીધો. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે મળી અને ખાડા પુરાણ અભિયાન ચલાવ્યું.
પાટણ શહેરના ધારાસભ્ય કિરીટ પટેલ આજે પાટણ શહેરની અંદર જે ખાડા પડ્યા છે તેને પુરાણ કરવા માટે નીકળ્યા છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેરની અંદર જે પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી પાલિકા ના કરતા આજે પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ ખુદ મેદાને નીકળ્યા છે અને તેઓની ટીમ સાથે અહીંયા સમગ્ર પાટણ શહેરના જે ખરાબ રોડ રસ્તા છે તેના પુરાણ કરવા માટે નીકળ્યા છે. સાથે સફાઈ અભિયાન પણ તેઓ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આપણે સીધા કિરીટલાલને સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે રીતે કિરીટભાઈ, પાટણ પાલિકાને જે કામગીરી કરવાની હોય છે આજે આપ ખુદ નીકળ્યા છો.
જો છેલ્લા ઘણા સમયથી જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર નગરપાલિકાનું તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે. છેલ્લા એક વર્ષથી નગરપાલિકાની પ્રજાના વેરા બમણા કરી દેવામાં આવ્યા છે અને છતાં પણ નગરપાલિકાની જે મુખ્ય ફરજ છે સ્વચ્છતા, સફાઈ, પીવાનું શુદ્ધ પાણી, ગટર વ્યવસ્થા, એ તમામ બાબતોની અંદર નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. નવા ચીફ ઓફિસર સુફિયાની વાતો કરે છે, જુદા જુદા ચક્કરો ચલાવે છે, પરંતુ એમને નગરપાલિકા વિસ્તારની અંદર જે 11 નંબરનો વોર્ડ છે, જે અત્યારે અમે સફાઈ કરી રહ્યા છે, એ નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે, એના ચેરમેનનો વોર્ડ છે, છતાં પણ આટલી બધી ગંદકી છે, લોકો પરેશાન બન્યા છે. આમાં તમે જોયું કે લોકો અહીં ચાલવા આવતા હતા, એની જગ્યાએ અત્યારે ડમ્પિંગ સ્ટેશન બની ગયું છે. એટલે નગરપાલિકાનું તંત્ર સદંતર નિષ્ફળ જતો આ કાર્યવાહી અમારે કરવી પડી છે, અમારા કાર્યકરો સાથે, અમારા મિત્રો શુભેચ્છકો સાથે. જો ભવિષ્યની અંદર નગરપાલિકા સુધરશે નહીં તો પાટણની જનતાને, પાટણની સેવાભાવી સંસ્થાઓને સાથે રાખી અને અમે અભિયાન ચાલુ રાખીશું.
કહી શકાય કે પાટણ શહેર એટલે કે પાલિકા દ્વારા જે કામગીરી કરવાની હોય છે પાલિકા ના કરતા આજે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ ખુદ આજે અભિયાન છે તેને હાથ ધરવામાં આવ્યું છે. Bharat Prajapati, VTV news, Patan.
પાલનપુરમાં માર્ગ અને મકાન